પણ જ્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો અને હાથેથી માસ્ટરબેશન કરી રહ્યા છો, તો આ પાર્ટ ખતમ થઈ ગયો અને બધું કામ માત્ર સ્પાઇનલ કોર્ડ લેવલ પર ચાલે છે. તમે ટચ કર્યું, તમને ઇરેક્શન આવ્યું, તમે હલાવ્યું અને તમને ડિસ્ચાર્જ થયું. આ જે એક બ્રેનનો પાર્ટ છે ઇજેક્યુલેશન રિફ્લેક્સને રોકવામાં, માસ્ટરબેશનમાં જે પ્રોબ્લેમ છે એ છે મોશન અને પ્રેશર. નોર્મલ જે તમે સેક્સ જોશો કોઈ પુરુષમાં અને સ્ત્રીમાં, તો પેનિસે વેજાઇનાની અંદર જવાનું છે અને થ્રસ્ટિંગ મોશન, એટલે કે અંદર જવાનું, બહાર જવાનું, અંદર જવાનું, બહાર આવવાનું. આ એક નોર્મલ સ્ત્રીની વજાઇના કે ઓરલ કેવિટી, એટલે કે જે ગરમ, વેટ અને મોઇસ્ટ એરિયા છે, એની સેન્સિટિવિટી ડેવલપ જ નથી કરી શકતો. તો આ ફાઇબર જે આ ગ્લેન્ડ્સના ટીપ પર છે, જો આ ફાઇબર્સને પ્રોપરલી ડેવલપ જ ના થવા દેવામાં આવે તો મોટાભાગના છોકરાઓ જે માસ્ટરબેશન કરે છે એમના આ ફાઇબર ડેવલપ નથી થતા અને એક પ્રોબ્લેમ એમને ડેવલપ થઈ જાય છે, એમને કહે છે hyper sen. Masturbation is safe, masturbation is safe. છોકરીઓ પુરુષોને કહેતી રહે છે અને પુરુષો કરતા પણ રહે છે માસ્ટરબેશન. અને પછી બધા પુરુષોની અંદર બે પ્રોબ્લેમ ડેવલપ થઈ જાય છે માસ્ટરબેશનથી. ત્રણ પ્રોબ્લેમ એકચ્યુઅલી, એક પણ ચાર પ્રોબ્લેમ. માસ્ટરબેશન એટલી પ્રોબ્લેમેટિક હેબિટ છે. માસ્ટરબેશન રેગ્યુલરલી કરવાથી ઇરેક્શન પણ ઓછું થશે, ટાઈમિંગ પણ ઓછો થશે, ડિઝાયર પણ ખતમ થઈ જશે, નબળાઈ પણ આવશે અને સ્પર્મ કાઉન્ટ પણ લો થશે. પહેલાં હું પણ નહોતો માનતો. જ્યારે અમે એન્ડ્રોલોજી શરૂ કરી હતી તો પેશન્ટ પૂછતા હતા ત્યારે અમે પહેલાં અમે પણ કહેતા હતા કે કે ના, masturbation is healthy, masturbation is okay. પણ સમય જતાં મને રિયલાઇઝ થયું કે જે સ્ટેટમેન્ટ છે માસ્ટરબેશન is healthy, આ સ્ટેટમેન્ટ બરાબર નથી. Correct masturbation in controlled setting is healthy. મતલબ માસ્ટરબેશન કરવું ઠીક છે, પણ ઓછું કરવામાં આવે, યોગ્ય રીતે કરવામાં આવે તો જ હેલ્ધી છે. અધરવાઇઝ વધારે માસ્ટરબેશન, ખોટી રીતે કરાયેલું માસ્ટરબેશન, અને જેમ આજકાલના છોકરાઓ છે અને સોસાયટી છે જ્યાં ઘણી માત્રામાં પોર્ન છે, ઇન્સ્ટાગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ પર કોઈ પણ, એટલે કે આટલું સ્ટિમ્યુલેશન છે, તો ત્યાં એટલું માસ્ટરબેશન થઈ રહ્યું છે તો આપણું જે યુથ છે, આપણું જે નેક્સ્ટ ફ્યુચર છે, એને કમ્પ્લીટલી ખરાબ કરે છે. તો આજે હું માસ્ટરબેશનથી થનારા નુકસાનનો part one, masturbation and P M E, એટલે કે માસ્ટરબેશનથી પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે શીઘ્રપતનની સમસ્યા કેવી રીતે ડેવલપ થાય છે એના વિશે હું વાત કરીશ. અને આજનો વિડીયો તમે ધ્યાનથી જોજો, કારણ કે ઘણા બધા પેશન્ટ્સ કમ્પ્લેન કરે છે કે સર, તમે બહુ ડિટેલ વિડીયો નથી બનાવતા, કારણ કે ડિટેલ વિડીયો આજકાલ કોઈ જોતું નથી. બધાને આજકાલ ઇન્ટરેસ્ટ છે માત્ર ત્રીસ સેકન્ડની રીલમાં, તો કોઈ જાણવા નથી માંગતું. આ એક થિયરી છે. પણ જો તમે આ વિડીયોને જોશો તો આ વિડીયોના અંતમાં હું તમને આ સમસ્યાને ઠીક કેવી રીતે કરવી એ પણ કહીશ, તો વિડીયોને તમે એન્ડ સુધી જરૂર જોજો. તો બિફોર we talk about શીઘ્રપતન અથવા માસ્ટરબેશન, તો પહેલાં એ સમજવાની જરૂર છે એક કોન્સેપ્ટ જેને કહેવાય છે ઇજેક્યુલેટરી રિફ્લેક્સ.
તો ઇજેક્યુલેટરી રિફ્લેક્સ મતલબ જે આપણું આ જે શારીરિક શરીર છે, આ જે પેનિસ છે, આ પેનિસ બે પ્રકારના સ્ટિમ્યુલસથી ઊભું થાય છે. એક સ્ટિમ્યુલસ હોય છે ટચ, કોઈ એને હાથ લગાડે, કોઈ એને રગડે કે કોઈ એને હલાવે તો એ ઊભું થશે. અને બીજું સ્ટિમ્યુલસ છે ઓટોનોમિક, એટલે કે જે બ્રેનમાંથી સ્ટાર્ટ થાય છે. તમે કોઈ વિઝ્યુઅલ જોયું કે તમે કાંઈ ઇમેજિન કર્યું, તમે કોઈ સ્મેલ લીધી કે તમે કાંઈ ટચ કર્યું, તો એનાથી જે ઇરેક્શન થાય છે એને કહેવાય છે ઇજેક્યુલેટરી રિફ્લેક્સ. એટલે કે તમે કંઈ વિચાર્યું અને એનાથી પેનિસની અંદર કંઈ હરકત થઈ અને પેનિસ પૂરું ઇરેક્ટ થઈ ગયું. તો પહેલાંના ટાઈમ પર તમે જોશો કે માસ્ટરબેશનમાં એટલું બધું સ્ટ્રેસ નહોતું, તો સેક્સને એક કમ્પ્લીટ એક્ટની જેમ સમજવામાં આવતું હતું કે જો કોઈને ઇન્ટરકોર્સ કરવો હોય કોઈ લેડીની સાથે, તો પહેલાં એ એને ઇમેજિન કરશે, એની સ્મેલને, એના ટચને, એના ફેસને. અને યંગ એજમાં થતું પણ હતું, ચૌદ વર્ષ કે પંદર વર્ષની ઉંમરે તમે કોઈ છોકરી જોઈ લીધી કે એના સ્કર્ટનો કોઈ ખૂણો ટચ થઈ ગયો તો ઇરેક્શન થઈ જતું હતું. તો જેમ જેમ તમે માસ્ટરબેશન કરો, પોર્ન જોઈને, વિડીયો જોઈને, તો ધીરે ધીરે આ જે ઇરેક્શન રિફ્લેક્સ છે એ ખતમ થઈ જાય છે અને પોતાની મેળે જે ઇરેક્શન છે એ આવવાનું બંધ થાય છે, કારણ કે બોડીને હેબિટ પડી જાય છે ફક્ત ટચની અને વિડીયો જોવાની. હવે જો ઇરેક્શન થઈ જાય તો ઇરેક્શન થઈ ગયા પછી જે એક નોર્મલ હ્યુમન છે, જે એક નોર્મલ પુરુષ છે, એમાં પોતાની મેળે ડિસ્ચાર્જ નથી થતો. ડિસ્ચાર્જ થવા માટે આ જે પેનિસનો હેડ છે અને આ જે પેનિસ છે એને સ્ટિમ્યુલેશન રિક્વાયર્ડ છે. તો જ્યારે અહીંયા સ્ટિમ્યુલેશન મળે છે વેજાઇનાનું, વેજાઇના એટલે કે યોનિમાં, જ્યાં વેજાઇનામાં વેટનેસ છે, વેજાઇનામાં ગરમી પણ છે, વજાઇના કોઈ હાથની જેમ પેનિસને એકદમ ટાઈટ નથી પકડતી, એ એની અંદર એક સોફ્ટનેસ પણ છે. અને એમાં જ્યારે પૂરો સ્ટ્રોક, પેનિસની પૂરી મુવમેન્ટ થતી હોય, તો પછી અહીંયાથી સિગ્નલ જાય છે ફરીથી બ્રેનમાં અને બ્રેનને સિગ્નલ મળે છે કે અત્યારે સેક્સ ચાલુ છે. અને થોડા સમય પછી જ્યારે માણસ ઈચ્છે, જ્યારે એ પોતાના મગજથી ઈચ્છે કે હા, હવે મારે ઇજેક્યુલેશન કરવું છે અને હવે મારે ડિસ્ચાર્જ કરવું છે, તો એના પછી ઇજેક્યુલેશન થાય છે, ડિસ્ચાર્જ થાય છે. અને આ જ હોય છે નોર્મલ નોર્મલ માણસ જેણે હદથી વધારે માસ્ટરબેશન નથી કર્યું. પણ જે પુરુષોએ, જે છોકરાઓએ માસ્ટરબેશન શીખી લીધું છે પોર્ન જોઈને અને જે હાથેથી માસ્ટરબેશન કરી રહ્યા છે, ન તો એમનો આ રિફ્લેક્સ પ્રોપરલી ડેવલપ થાય છે, ન તો એમને મનથી ઇરેક્શન આવે કે ન તો મનથી ઇરેક્શન હોલ્ડિંગ કેપેસિટી વધે છે, અને ન તો એમની સેન્સિટિવિટી જે છે, એમની જે નર્વ્સ છે એ પ્રોપરલી ડેવલપ નથી થતી. અને પછી અહીં ત્રણ પ્રોબ્લેમ્સ આવે છે જેને કારણે પીએમઈનું ડેવલપમેન્ટ થાય છે. પહેલું ઇજેક્યુલેટરી રિફ્લેક્સ. નોર્મલ રિફ્લેક્સ હોય છે કે તમે અરાઉઝ થયા, તમને ઇરેક્શન આવ્યું, તમે સેક્સ કર્યું, એન્જોય કર્યું, અને જ્યારે તમે ફૂલ્લી સેટિસ્ફાય થાવ ત્યારે સિગ્નલ આપીને તમે ડિસ્ચાર્જ કર્યું. પણ જ્યારે તમે વિડીયોઝ જોઈ રહ્યા હો, હાથેથી તમે માસ્ટરબેશન કર્યું હોય, તો આ પાર્ટ જે છે એ ખતમ થઈ જાય છે અને બધું કામ માત્ર સ્પાઇનલ કોર્ડ લેવલ પર ચાલે છે. તમે ટચ કર્યું, તમને ઇરેક્શન આવ્યું, તમે હલાવ્યું, તમે ડિસ્ચાર્જ કર્યું.
તો આ જે બ્રેનનો એક પાર્ટ છે ઇજેક્યુલરી રિફ્લેક્સને રોકવામાં કે ઇજેક્યુલેશનને રોકવામાં, એનો પાર્ટ કમ્પ્લીટલી ખતમ થઈ જાય છે. અને મોસ્ટ પેશન્ટ્સ કહે છે કે સર, અમને તો ઘણીવાર ફિલિંગ પણ નથી આવતી, અમને તો ઘણીવાર મજા પણ નથી આવતી અને આમ જ અમારો ડિસ્ચાર્જ થઈ જાય છે. એ એટલા માટે થાય છે કારણ કે તમારું આ જે પૂરી રિફ્લેક્સ સિસ્ટમ છે એ ડેવલપ જ નથી થઈ. કરોડરજ્જુના લેવલ પર જ તમારું કામ ચાલી રહ્યું છે અને એમાં તમને ક્યારે પણ પૂરું સેક્સનું એન્જોયમેન્ટ નહીં મળે. આપણો બીજો પ્રોબ્લેમ હોય છે સેન્સિટિવિટી અને આપણી નર્વ એન્ડિંગ્સની. તો નોર્મલી આજે પેનિસની અંદર જે નર્વ્સ છે, આ પેનિસના નર્વ્સની અંદર ત્રણ પ્રકારના ફાઇબર્સ હોય છે, આલ્ફા, ડેલ્ટા. હવે જે જાડા ફાઇબર હોય છે એ યંગ એજમાં નોર્મલી પૂરા ડેવલપ થતા હોય છે. તો આ જે ફાઇબર્સ જો ગ્લેન્ડ્સના ટીપ પર હોય છે, જો આ ફાઇબર્સને પ્રોપરલી ડેવલપ ન થવા દેવામાં આવે તો મોટાભાગના છોકરાઓ જે માસ્ટરબેશન કરે છે એમના આ જે ફાઇબર્સ ડેવલપ નથી થતા અને એમને એક પ્રોબ્લેમ ડેવલપ થઈ જાય છે જેને કહેવાય છે હાઇપર સેન્સિટિવિટી. હાઇપર સેન્સિટિવિટી એટલે કે પેનિસને ટચ કરવાથી જ ડિસ્ચાર્જ થઈ જાય છે. જે નોર્મલી એક પેનિસની અંદર એક કંટ્રોલ, એક સ્થિરતા છે કે કોઈ સ્ટેબિલિટી છે જે એની અંદર એક મેચ્યોર્ડ ન્યુરલ પાથવે ડેવલપ થવો જોઈએ, એ ડેવલપ જ નથી થઈ શકતો. અને રિફ્લેક્સ તો નબળો છે જ, સાથે જ વજાઇનાને થોડું પણ ટચ કરવાથી, એટલે કે જે પેનિસ છે એ એક નોર્મલ સ્ત્રીની વજાઇના કે ઓરલ કેવિટી, એટલે કે જે ગરમ, વેટ, મોઇસ્ટ એરિયા છે, એની સેન્સિટિવિટી એ ડેવલપ જ નથી કરી શકતી. એને માત્ર એક ડ્રાય હેન્ડ્સની, ડ્રાય કોલ્ડ હેન્ડ્સની આદત પડી જાય છે. અને જ્યારે પણ આ પેશન્ટ્સ એમ કહે કે સર, જો અમે યોનીની બહાર હોઈએ અને હાથથી કરી રહ્યા હોય અને ફોરપ્લેની અંદર અમને જો કોઈ ટચ ન કરે ત્યાં સુધી ઠીક છે, પણ જેવું અમે વિચારીએ કે સામેવાળા પાર્ટનરની અંદર અમે ઇન્સર્ટ કરીએ થોડું પણ, તો આ સેન્સિટિવિટી ઇમિડિયેટલી રિફ્લેક્સ ટ્રિગર કરે છે અને અમારામાં હોલ્ડિંગ પાવર છે જ નહીં. અને થર્ડ જે પ્રોબ્લેમ છે માસ્ટરબેશનમાં એ છે મોશન અને પ્રેશર. નોર્મલી તમે જ્યારે સેક્સ જોશો કોઈ પણ સ્ત્રીમાં અને પુરુષમાં, તો પેનિસે વજાઇનાની અંદર જવાનું છે અને થર્સ્ટિંગ મોશન, એટલે કે પેનિસ અંદર જશે, બહાર આવશે, અંદર જશે, બહાર આવશે, પૂરી મોશન થશે, પછી સેક્સ થશે. અને માસ્ટરબેશનમાં મોશન કેવું છે? હાથમાં પકડ્યું અને પેનિસ સ્ટેબલ છે, ખાલી હાથ પેનિસને મૂવ કરે છે. તો નોર્મલ સેક્સ આ પ્રમાણે નથી થતું. તો જે પેનિસ છે એને થ્રસ્ટિંગ મોશનની, વજાઇનામાં ઘૂસીને મોશનની હેબિટ જ નથી પડતી, એને પડે છે માત્ર ટચની હેબિટ. સેકન્ડ છે પ્રેશર. જ્યારે તમે હાથથી પેનિસને પકડો છો ત્યારે તમે જે પેનિસ ઉપર પ્રેશર નાખો છો એ વેજાઇનાની અંદરના પ્રેશરથી ઘણું વધારે છે. એને કહેવાય છે ડેથ ગ્રીપ સિન્ડ્રોમ. હવે આમાં શું થાય છે કે આ જે પેનિસ છે અને એ જે વજાઇનાની અંદર લૂઝનેસ છે, એની અંદર જે ફ્રી મોશન છે, પેનિસ એટલા પ્રેશરમાં ડિસ્ચાર્જ નથી થઈ શકતું કે એટલા પ્રેશરમાં એ જે એક એન્જો એન્જોયમેન્ટ હોય છે એ પેશન્ટ ડેવલપ નથી કરી શકતા. તો માસ્ટરબેશન અને પીએમઈમાં બહુ જ ગાઢ સંબંધ છે. તો આજનો વિડીયો એ વિશે હતો કે માસ્ટરબેશન કરવાવાળા પેશન્ટમાં પીએમઈ ડેવલપ કેમ થાય છે, અને ત્રણ કારણ અમે કહ્યા કે એક છે એ રિફ્લેક્સ ડેવલપ નથી થતું, બીજું એ છે કે પેનિસ જે છે એ બહુ સેન્સિટિવ થઈ જાય છે, અને ત્રીજું છે કે માસ્ટરબેશનનું જે મોશન અને પ્રેશર મુવમેન્ટ છે અને સેક્સનું જે પ્રેશર અને મોશન મુવમેન્ટ છે એ બંને કમ્પ્લીટલી ઓપોઝિટ છે. તો જો તમે માસ્ટરબેશન કર્યું છે અને આજના દિવસે તમને પીએમઈનો પ્રોબ્લેમ છે તો એને તમે કેવી રીતે સોલ્વ કરશો? તો એને સોલ્વ કરવા માટે તમારે આને એક્ઝેક્ટલી રિવર્સ કરવું પડશે. તમારે તમારા રિફ્લેક્સિસને ફરીથી ટ્રેન કરવા પડશે. તમારે તમારા પેનિસની સેન્સિટિવિટીને ઓછી કરવી પડશે. તમારે તમારા હોલ્ડિંગ પાવરને ઇમ્પ્રૂવ કરવો પડશે અને તમારે તમારા પેનિસને કરેક્ટ મોશન અને કરેક્ટ પ્રેશરની હેબિટ નાખવી પડશે. તો હવે તમે પૂછો કે સર, અમારે માસ્ટરબેશન નહીં કરવાનું, અમારી ગર્લફ્રેન્ડ નથી, કોઈ વાઇફ નથી, બહુ ઈચ્છા થાય તો શું કરીએ? તો હેલ્ધી માસ્ટરબેશન અને યોગ્ય રીતે કરવામાં આવેલું માસ્ટરબેશન બહુ જરૂરી છે. મારો હેલ્ધી માસ્ટરબેશન પર એક વિડીયો છે, બહુ જૂનો છે, તમે જોઈ શકો છો. નવો અમે બનાવીશું, પણ હાલ પૂરતું તો જો તમારે સૌથી પહેલાં ઠીક થવું હોય તો માસ્ટરબેશન તમારે છોડવું જ પડશે, યા પછી એને બહુ જ ઓછી ક્વોન્ટિટીમાં કરવું પડશે. જો તમે ડેલી કરતા હો તો તમે ઠીક નહીં થઈ શકો, કારણ કે જો તમે તમારા પેનિસને રિકવર કરવાનો કે તમારી નર્વ્સને રિકવર કરવાનો ટાઈમ નહીં આપો તો તમે ક્યારે પણ રિકવર નહીં થઈ શકો. તો ફર્સ્ટ સ્ટેપ છે કે તમારે માસ્ટરબેશન છોડી દેવું પડશે. સેકન્ડ પોઈન્ટ છે કે તમારે કીગલ એક્સરસાઇઝ કરીને તમારા પેલ્વિક ફ્લોરને તમારે સ્ટ્રોંગ બનાવવું પડશે. ત્રીજો પાર્ટ એ છે કે તમારે તમારા રિફ્લેક્સિસને ઠીક કરવા માટે કોઈને કોઈ સ્લાઇટલી મેડિકેશનની હેલ્પ શરૂઆતમાં લેવી પડી શકે છે. ઘણીવાર પ્રોલોંગ માસ્ટરબેશન છોડવાથી, કીગલ એક્સરસાઇઝીસ કરવાથી, પિનાઇલ મસાજ રેગ્યુલરલી કરવાથી પેશન્ટ ઠીક થઈ જાય છે. પણ જો તમારા લગ્ન થવાના હોય યા તમે એક્ટિવલી ઇન્વોલ્ડ હો તો તમારે આ રિફ્લેક્સિસને પણ ઠીક કરવા માટે ટાઈમ આપવો પડશે. એ કેવી રીતે કામ કરે છે? એ કામ એવી રીતે કરે છે, એ જે મેડિસિન છે એ આ રિફ્લેક્સની વચ્ચે જઈને બેસી જાય છે. એનાથી શું થાય છે કે જો તમને ડિસ્ચાર્જની ફિલિંગ આવતી પણ હોય તો આ મેડિકેશન તમારું ડિસ્ચાર્જ નહીં થવા દે. એનાથી શું થશે કે ધીરે ધીરે આ જે બ્લોક લેવલ છે એ વધી જશે અને over a period of time તમે ફરીથી તમારા બ્રેન પર કંટ્રોલ મેળવવાનું શરૂ કરી શકો છો. એ એવું છે કે એક પેશન્ટ છે જે કહે છે કે સ્ટાર્ટિંગમાં કંટ્રોલ નથી થતું, પછી બે મહિના પછી કહે છે કે હવે થોડો કંટ્રોલ આવવાનો શરૂ થયો છે, અને ચાર છ મહિનામાં પેશન્ટ્સ કહે છે કે હવે હા, અમે હવે સેક્સને પૂરો એન્જોય કરી શકીએ છીએ, પૂરો સેક્સને ફીલ કરી શકીએ છીએ અને અમારો હવે જે ડિસ્ચાર્જ છે એ સડનલી નથી થતો. તો એના પછી અમે જે દવાઓ છે એને ધીમે ધીમે બંધ કરી નાખીએ છીએ. અને થર્ડ પાર્ટ છે તમારી સેન્સિટિવિટી કે હાઇપર સેન્સિટિવિટીને ઠીક કરવી. પિનાઇલ હાઇપર સેન્સિટિવિટી પર મારા ઘણા વિડીયોઝ છે. એનો કોમન એક કોઝ છે એ છે ફાઇમોસિસ છે, એના વિશે પણ તમે સ્ટડી કરો. પણ જો તમારે પિનાઇલ હાઇપર સેન્સિટિવિટીને ઓછી કરવી હોય તો એની અંદર મસાજિંગ ટેકનિક્સ પણ છે, સ્કિનને ઓપન કરવાની રીત પણ છે, એની અંદર લોકલ એનેસ્થેટિક્સ પણ આવે છે, સ્પ્રેઝ પણ આવે છે, તો એનાથી પણ પેશન્ટ્સને ધીરે ધીરે ઘણા ફાયદા મળે છે.
તો આજનો મેસેજ એ છે કે જો તમે ફ્રીક્વન્ટ માસ્ટરબેશન કરી રહ્યા હો અને તમારું સેક્સ્યુઅલ પરફોર્મન્સ ખરાબ થાય છે એવું લાગે છે, તો તમે માસ્ટરબેશન બંધ કરો. હેલ્ધી અને કરેક્ટ માસ્ટરબેશનની રીત તમે લર્ન કરો. માસ્ટરબેશનની ફ્રીક્વન્સી, ડ્યુરેશન ડ્યુરેશન એટલે ફ્રીક્વન્સી તમે ઓછી કરો. અમાઉન્ટ ઓફ માસ્ટરબેશન જ્યારે કરો ત્યારે એજિંગ ટેકનિક્સ છે એને શીખીને એને તમે ઇમ્પ્રૂવ કરો. અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીમાં પણ જો તમને લાગે કે માસ્ટરબેશન એડિક્ટ્સ લોકો છે, તો આ વિડીયો એમની સાથે તમે શેર કરો. Thank you so much, take care.